જય હિન્દ વિદ્યાર્થીઓ, માહી એજ્યુકેશનમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ પાંચ વિષય ગણિત પ્રેક્ટિસ વર્કમાં પ્રકરણ નંબર તેર ગુણાકાર અને ભાગાકારની રીતો. એનો પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણ મુજબ ભાગાકાર કરો. જુઓ, પહેલું ઉદાહરણ છે સાતસો બ્યાસી ભાગ્યા ત્રેવીસ. તો અહીંયા સાતસો બ્યાસી ભાગ્યા ત્રેવીસ લખ્યા છે. હવે એને શું કર્યું છે? તો અહીંયા જે પહેલો અંક હોય ને એનાથી નાની સંખ્યા લેવાની, બરાબર? અહીંયા જે નાની સંખ્યા આવતી હોય એ રીતે અહીંયા ગુણાકાર કરવાનો. જેમ કે જુઓ, ત્રેવીસ તારી ઓગણસિત્તેર, બરાબર? ત્રણ તારી નવ અને ત્રણ દુ છ, ત્રેવીસ તારી ઓગણસિત્તેર. હવે શું કરવાનું? તો પાછળ એક અંક છે ને, તો એક ઝીરો, એવો એક ઝીરો, અહીંયા પણ એક ઝીરો, એટલે ત્રેવીસ ગુણ્યા ત્રીસ બરાબર છસો ને નેવું થાય. તો હવે બાદબાકી કરીશું. બેમાંથી ઝીરો જાય બે, આઠમાંથી નવ ના જાય, સાત ચકીને છ અને અહીંયા અઢાર, તો અઢારમાંથી નવ જાય તો નવ, છના છમાંથી છ ઝીરો. હવે શું થયું? બાણું વધ્યા. હવે ત્રેવીસ ચોક બાણું, બરાબર? તો અહીંયા વચ્ચે શું કરવાનું છે આપણે? સરવાળાનું ચિહ્ન. જુઓ, જવાબ લખીશું સાતસો બ્યાસી ભાગ્યા ત્રેવીસ બરાબર ત્રીસ વત્તા ચાર ચોત્રીસ. બીજું છે નવસો ચોરાણું ભાગ્યા સાત. તો જુઓ, નવસો ચોરાણું ભાગ્યા સાત લખ્યા છે, સાત એકા સાત. શું કરીશું? બે સંખ્યા પાછળ રહે છે તો બે ઝીરો, એવા જ ઉપર પણ બે ઝીરો, એટલે શું થશે? સાત ગુણ્યા સો બરાબર સાતસો, બરાબર? સાત દુ ચૌદ એટલે વધી જાય, એટલે અહીંયા આપણે સાત એકા સાત લીધા છે. હવે ચારમાંથી ઝીરો ચાર, નવમાંથી ઝીરો નવ, નવમાંથી સાત જાય તો બે રહેશે, બસો ને ચોરાણું. હવે શું કરીશું? સાત ચોક અઠ્યાવીસ, અહીંયા ઓગણત્રીસ છે ને, તો સાત ચોક અઠ્યાવીસ. હવે એક ઝીરો અહીંયા આવે છે, એવો જ એક ઝીરો ઉપર પણ લઈશું, બરાબર? હવે ચારમાંથી ઝીરો ચાર, નવમાંથી આઠ જાય તો એક અને બેમાંથી બે ઝીરો. હવે શું રહ્યું આપણી પાસે? ચૌદ. તો વત્તા કરીને અહીંયા સાત દુ ચૌદ, ચૌદમાંથી ચૌદ ગયા ઝીરો. જવાબ કરીને લખીશું નવસો ચોરાણું ભાગ્યા સાત બરાબર સો વત્તા ચાળીસ વત્તા બે એટલે એકસો ને બેતાળીસ. જુઓ, ત્રીજું ઉદાહરણ છે સાત હજાર પાંચસો ને છત્રીસ ભાગ્યા છ. જુઓ, આપણે લખ્યા છે. તો શું કરીશું? પહેલા તો છ એકા છ, સાતથી ઓછી સંખ્યા, બરાબર? છ એકા છ, એક બે ને ત્રણ સંખ્યા છે, ત્રણ ઝીરો, એવા જ ઉપર પણ ત્રણ ઝીરો. તો કેટલા થયા?
છમાંથી ઝીરો છ, ત્રણમાંથી ઝીરો ત્રણ, પાંચમાંથી ઝીરો પાંચ, સાતમાંથી છ એક, એટલે પંદરસો ને છત્રીસ થાય. હવે શું કરીશું? સરવાળો કરીને કરીશું છ દુ બાર. શું કરીશું? છ દુ બાર. હવે પાછળ બે ઝીરો, એવા અહીંયા પણ બે ઝીરો. છમાંથી ઝીરો છ, ત્રણમાંથી ઝીરો ત્રણ, પાંચમાંથી બે જાય તો ત્રણ અને એકમાંથી એક ઝીરો. હવે ત્રણસો ને છત્રીસ છે તો શું કરીશું? છ પચાસ ત્રીસ, પાછળ એક સંખ્યા બાકી છે તો એક ઝીરો અને આની પાછળ પણ એક ઝીરો. હવે જોઈએ છમાંથી ઝીરો જાય તો છ, ત્રણમાંથી ઝીરો ત્રણ, ત્રણમાંથી ત્રણ ઝીરો. હવે છત્રીસ રહ્યા તો સરવાળો કરીને શું કરીશું? છ છ છત્રીસ, બરાબર? છત્રીસમાંથી છત્રીસ જાય તો ઝીરો. આમ જવાબ છે સાત હજાર પાંચસો છત્રીસ ભાગ્યા છ બરાબર શું થશે? એક હજાર વત્તા બસો વત્તા પચાસ વત્તા છ એટલે બારસો ને છપ્પન. ચલો હવે દાખલા નંબર પાંચનો પહેલો દાખલો આપણે જોઈએ તો આઠસો ને ચોર્યાસી ભાગ્યા સત્તર, આઠસો ચોર્યાસી ભાગ્યા સત્તર, સત્તર પંચા પંચ્યાસી, એક અંક અહીંયા બચે છે એક ઝીરો, એવો જ ઉપર પણ એક ઝીરો. ચારમાંથી ઝીરો જાય તો ચાર, આઠમાંથી પાંચ જાય તો ત્રણ, આઠમાંથી આઠ તો ઝીરો. હવે શું કરીશું? તો સરવાળો કરીને ચોત્રીસ અહીંયા સત્તર દુ ચોત્રીસ, ચોત્રીસમાંથી ચોત્રીસ જાય તો ઝીરો. આઠસો ચોર્યાસી ભાગ્યા સત્તર બરાબર પચાસ ને બે બાવન. ત્રણસો નેવું ભાગ્યા પંદર, ત્રણસો નેવું ભાગ્યા પંદર કરીશું, પંદર દુ ત્રીસ. હવે અહીંયા એક અંકનો એક ઝીરો મૂકીશું, એવો જ ઉપર પણ એક ઝીરો. બાજુમાં સરવાળાનું ચિહ્ન, ઝીરો ઓછા ઝીરો ઝીરો, નવમાંથી ઝીરો જાય તો નવ અને ત્રણમાંથી ત્રણ ઝીરો, નેવું રહ્યા. તો સરવાળાનું ચિહ્ન કરીને પંદર છ નેવું, નેવુંમાંથી નેવું જાય તો ઝીરો. જવાબ કરીને લખીશું ત્રણસો નેવું ભાગ્યા પંદર બરાબર વીસ ને છ છવ્વીસ. ત્રીજું છે છસો છન્નું ભાગ્યા બાર, તો છસો છન્નું ભાગ્યા બાર છે, બાર પંચા સાઠ. હવે એક ઝીરો આપણે અહીંયા નીચે લખીશું, એવો જ એક ઝીરો ઉપર, બરાબર? છમાંથી ઝીરો જાય તો છ, નવમાંથી ઝીરો નવ, છમાંથી છ ઝીરો. હવે સરવાળો કરીને બાર અઠ્ઠા છન્નું, છન્નુંમાંથી છન્નું જાય તો ઝીરો. છસો છન્નું ભાગ્યા બાર બરાબર પચાસ ને આઠ અઠ્ઠાવન. ચોથો દાખલો છે ત્રણસો બેતાળીસ ભાગ્યા છ, ત્રણસો બેતાળીસ ભાગ્યા છ, છ પચાસ ત્રીસ. એક સંખ્યા રહે છે તો અહીંયા એક ઝીરો મૂકીશું, એવો જ ઉપર એક ઝીરો મૂકીશું.
બેમાંથી ઝીરો જાય બે, ચારમાંથી ઝીરો ચાર, ત્રણમાંથી ત્રણ ઝીરો. હવે બેતાળીસ છે આપણી પાસે, સરવાળો કરીને છ સત્તા બેતાળીસ, બેતાળીસમાંથી બેતાળીસ જાય તો ઝીરો. જવાબ કરીને લખીશું ત્રણસો બેતાળીસ ભાગ્યા છ બરાબર પચાસ ને સાત સત્તાવન. પાંચમું છે સાતસો છન્નું ભાગ્યા ચાર. સાતસો છન્નું ભાગ્યા ચાર, ચાર એકા ચાર, બે ઝીરો છે, મૂકી દઈએ આપણે ઉપર. હવે છમાંથી ઝીરો છ, નવમાંથી ઝીરો નવ અને સાતમાંથી ચાર જાય તો ત્રણ, ત્રણસો ને છન્નું. ચાર નવા છત્રીસ, એક ઝીરો નીચે મૂકીશું, એવો એક ઝીરો ઉપર લઈશું. છમાંથી ઝીરો જાય તો છ, નવમાંથી છ જાય તો ત્રણ, ત્રણમાંથી ત્રણ ઝીરો. ચાર નવા છત્રીસ, છત્રીસમાંથી છત્રીસ જાય તો ઝીરો. જવાબ કરીને લખીશું સાતસો છન્નું ભાગ્યા ચાર બરાબર સો વત્તા નેવું વત્તા નવ એટલે કે એકસો ને નવ્વાણું. છઠ્ઠું છે નવસો પાંચ ભાગ્યા પાંચ. તો પાંચ એકા પાંચ, બે સંખ્યા છે, બે ઝીરો માટે ઉપર બે ઝીરો, પાંચમાંથી ઝીરો જાય તો પાંચ, ઝીરોમાંથી ઝીરો ઝીરો, નવમાંથી પાંચ જાય તો ચાર, ચારસો ને પાંચ. સરવાળો કરીને લખીશું પાંચ અઠ્ઠા ચાળીસ, એક અંકનો ઝીરો, અહીંયા ઉપર પણ ઝીરો. પાંચમાંથી ઝીરો જાય પાંચ, ઝીરોમાંથી ઝીરો ઝીરો, ચારમાંથી ચાર ઝીરો. હવે પાંચ વધ્યા છે તો સરવાળો કરીને પાંચ એકા પાંચ, પાંચમાંથી પાંચ જાય તો ઝીરો. હવે નવસો પાંચ ભાગ્યા પાંચ બરાબર સો વત્તા એંસી વત્તા એક એટલે એકસો ને એક્યાસી. સાતમું છે સાત હજાર બસો ને પચીસ ભાગ્યા પાંચ. પાંચ એકા પાંચ, નીચે ત્રણ સંખ્યા છે, ત્રણ ઝીરો, ઉપર પણ ત્રણ ઝીરો. પાંચમાંથી ઝીરો જાય તો પાંચ, બેમાંથી ઝીરો બે, બેમાંથી ઝીરો બે અને સાતમાંથી પાંચ બે, બાવીસો ને પચીસ થશે. સરવાળો કરીને લખીશું પાંચ ચોક વીસ. હવે બે સંખ્યા છે, બે ઝીરો એવા ઉપર પણ બે ઝીરો. પાંચમાંથી ઝીરો પાંચ, બેમાંથી ઝીરો બે, બેમાંથી ઝીરો બે, બેમાંથી બે ઝીરો, બસો ને પચીસ રહેશે. તો સરવાળો કરીને પાંચ ચોક વીસ. હવે એક સંખ્યા છે તો એક ઝીરો, એવો જ ઉપર પણ એક ઝીરો. પાંચમાંથી ઝીરો જાય પાંચ, બેમાંથી ઝીરો બે, બેમાંથી બે ઝીરો, પચીસ રહ્યા, પાંચું પાંચું પચીસ, પચીસમાંથી પચીસ જાય તો ઝીરો. સાત હજાર બસો ને પચીસ ભાગ્યા પાંચ બરાબર ચૌદસો ને પિસ્તાળીસ થશે. આઠમો દાખલો છે ત્રણ હજાર છસો પંચોતેર ભાગ્યા ત્રણ. ત્રણ એકા ત્રણ, ત્રણ સંખ્યા છે, નીચે ત્રણ ઝીરો, એવા ઉપર પણ ત્રણ ઝીરો.
પાંચમાંથી ઝીરો જાય પાંચ, સાતમાંથી ઝીરો જાય સાત, છમાંથી ઝીરો જાય તો છ, ત્રણમાંથી ત્રણ તો ઝીરો. છસો પંચોતેર. હવે શું કરીશું? ત્રણ દુ છ, બરાબર? અને બે ઝીરો છે એવા બાજુમાં પણ બે ઝીરો. પાંચમાંથી ઝીરો જાય તો પાંચ, સાતમાંથી ઝીરો જાય તો સાત, છમાંથી છ ઝીરો. કેટલા રહ્યા? પંચોતેર. સરવાળો કરીને લખીશું ત્રણ દુ છ, અહીંયા એક ઝીરો, એવો ઉપર પણ એક ઝીરો. પાંચમાંથી ઝીરો જાય તો પાંચ, સાતમાંથી છ જાય તો એક. કેટલા રહ્યા? પંદર. તો સરવાળો કરીને લખીશું ત્રણ પચાસ પંદર. પંદરમાંથી પંદર જાય તો ઝીરો. ત્રણ હજાર છસો પંચોતેર ભાગ્યા ત્રણ બરાબર બારસો ને પચીસ. આઠ હજાર છસો ને ચોવીસ ભાગ્યા ચાર, ચાર દુ આઠ, ત્રણ સંખ્યા છે ત્રણ ઝીરો, એવા જ અહીંયા પણ ત્રણ ઝીરો. ચારમાંથી ઝીરો ચાર, બેમાંથી ઝીરો બે, છમાંથી ઝીરો છ, આઠમાંથી આઠ ઝીરો, છસો ચોવીસ. તો અહીંયા સરવાળો કરીને લખીશું ચાર એકા ચાર, અહીંયા બે ઝીરો, એવા ઉપર પણ બે ઝીરો. ચારમાંથી ઝીરો જાય તો ચાર, બેમાંથી ઝીરો જાય બે, ચાર, છમાંથી ચાર જાય તો બે, બસો ને ચોવીસ. તો ચાર ચાર પંચા વીસ. હવે એક ઝીરો મૂકીશું, એવું અહીંયા પણ એક ઝીરો. ચારમાંથી ઝીરો જાય ચાર, બેમાંથી ઝીરો જાય બે, બેમાંથી બે જાય તો ઝીરો. ચાર છ ચોવીસ, બરાબર? ચોવીસમાંથી ચોવીસ જાય તો ઝીરો. હવે જવાબ કરીને લખીશું આઠ હજાર છસો ચોવીસ ભાગ્યા ચાર બરાબર બે હજાર એકસો ને છપ્પન. દસમો દાખલો છે નવ હજાર બાવન ભાગ્યા બે. તો લખીશું આપણે પહેલાં તો બે ચોક આઠ, ત્રણ સંખ્યા છે એવા ત્રણ ઝીરો નીચે મૂકીશું, એવા સેમ ત્રણ ઝીરો ઉપર. બેમાંથી ઝીરો જાય બે, પાંચમાંથી ઝીરો જાય તો પાંચ, ઝીરોમાંથી ઝીરો ઝીરો અને નવમાંથી આઠ તો એક, એક હજાર બાવન. તો બે પંચા દસ, નીચે બે ઝીરો, એવા ઉપર પણ બે ઝીરો. બેમાંથી ઝીરો જાય તો બે, પાંચમાંથી ઝીરો જાય તો પાંચ, ઝીરોમાંથી ઝીરો તો ઝીરો, એકમાંથી એક તો ઝીરો. બાવન છે અહીંયા, બે દુ ચાર, એક ઝીરો અહીંયા મૂકીશું, એવો એક ઝીરો ઉપર. બેમાંથી ઝીરો જાય બે અને પાંચમાંથી ચાર જાય તો એક. બે છંગ બાર, બારમાંથી બાર જાય તો ઝીરો. જવાબ કરીને લખીશું નવ હજાર બાવન ભાગ્યા બે બરાબર ચાર હજાર પાંચસો ને છવ્વીસ. અગિયારમું છે પંદરસો બાર ભાગ્યા છ, છ દુ બાર, બે સંખ્યા છે એવા બે ઝીરો નીચે, એવા જ બે ઝીરો ઉપર. બેમાંથી ઝીરો જાય તો બે, એકમાંથી ઝીરો જાય તો એક, પાંચમાંથી બે જાય તો ત્રણ અને એકમાંથી એક જાય તો ઝીરો. ત્રણસો બાર છે. છ પચાસ ત્રીસ, એક સંખ્યા છે તો એક ઝીરો, એવું જ ઉપર પણ એક ઝીરો. બેમાંથી ઝીરો જાય તો બે, એકમાંથી ઝીરો જાય તો એક, ત્રણમાંથી ત્રણ જાય તો ઝીરો. બાર છે અહીંયા, છ દુ બાર, બારમાંથી બાર જાય તો ઝીરો.
જવાબ કરીને લખીશું પંદરસો ને બાર ભાગ્યા છ બરાબર બસો ને બાવન. બારમો દાખલો છે નવસો બાવન ભાગ્યા સાત. સાત એકા સાત, બે સંખ્યા છે એવા બે ઝીરો, એવા જ ઉપર પણ બે ઝીરો. બેમાંથી ઝીરો જાય તો બે, પાંચમાંથી ઝીરો જાય તો પાંચ અને નવમાંથી સાત જાય તો બે. બસો ને બાવન. સાત તારી એકવીસ અને એક સંખ્યા છે એક ઝીરો નીચે એક ઝીરો ઉપર. બેમાંથી ઝીરો જાય તો બે, પાંચમાંથી એક જાય તો ચાર, બેમાંથી બે જાય તો ઝીરો. બેતાળીસ છે અહીંયા, તો સરવાળો કરીને લખીશું સાત છ બેતાળીસ, બેતાળીસમાંથી બેતાળીસ જાય તો ઝીરો. જવાબ કરીને લખીશું નવસો બાવન ભાગ્યા સાત બરાબર એકસો ને છત્રીસ. સો વત્તા ત્રીસ વત્તા છ એટલે કે એકસો ને છત્રીસ. ચાર હજાર બાસઠ ભાગ્યા ત્રણ. ત્રણ એકા ત્રણ, નીચે ત્રણ સંખ્યા છે, ત્રણ ઝીરો એવા ઉપર પણ ત્રણ ઝીરો. બેમાંથી ઝીરો જાય તો બે, છમાંથી ઝીરો જાય તો છ, ઝીરોમાંથી ઝીરો ઝીરો, ચારમાંથી ત્રણ તો એક, એક હજાર બાસઠ. હવે લખીશું ત્રણ તારી નવ, બરાબર? અહીંયા દસ છે તો અહીંયા નવ લખીશું, પાછળ બે ઝીરો એવા અહીંયા પણ બે ઝીરો. બેમાંથી ઝીરો જાય તો બે, છમાંથી ઝીરો જાય તો છ, અહીંયા ઝીરોમાંથી નવ નહીં જાય, આગળ ચેકીને ઝીરો અને ઝીરો ચેકીને ઉપર દસ, દસમાંથી નવ જાય તો એક, એકસો ને બાસઠ. ત્રણ પચાસ પંદર, એક સંખ્યા છે અહીંયા એક ઝીરો, એવો અહીંયા પણ એક ઝીરો. બેમાંથી ઝીરો જાય તો બે, છમાંથી પાંચ જાય તો એક અને એકમાંથી એક ઝીરો. ત્રણ ચોક બાર, બરાબર? બારમાંથી બાર જાય તો ઝીરો. જવાબ કરીને લખીશું ચાર હજાર બાસઠ ભાગ્યા ત્રણ બરાબર તેરસો ને ચોપન, એક હજાર ત્રણસો ને ચોપન. ચૌદમો દાખલો છે સાતસો ચૌદ ભાગ્યા સત્તર. તો સત્તર ચોક અડસઠ, એક સંખ્યા છે નીચે એક ઝીરો લગાવીશું તો ઉપર પણ એક ઝીરો. ચારમાંથી ઝીરો જાય તો ચાર, એકમાંથી આઠ નહીં જાય, સાત ચેકીને ઉપર છ લખીશું, એક ચેકીને અગિયાર, અગિયારમાંથી આઠ જાય તો નીચે ત્રણ, છમાંથી છ ઝીરો. સત્તર દુ ચોત્રીસ, ચોત્રીસમાંથી ચોત્રીસ જાય તો ઝીરો. તો સાતસો ચૌદ ભાગ્યા સત્તર બરાબર ચાળીસ ને બે બેતાળીસ. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. તો વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મારા દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો અને સાથે જ મારી ટેલિગ્રામની લિંક પણ મળી જશે, જેમાં સબસ્ક્રાઇબ કરીને તમને ગણિતનું બધું મટીરિયલ પીડીએફ સ્વરૂપે મળી રહેશે. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.